હેલો સ્ટુડન્ટ્સ, બીકોમમાં કોસ્ટ એકાઉન્ટમાં આપણે પ્રક્રિયાના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. આ જે પ્રશ્ન છે Gujarat university BCom semester પાંચ નવેમ્બર બે હજાર સત્તર યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ પ્રશ્ન સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. એક વસ્તુનું ઉત્પાદન એક્સ, વાય અને ઝેડ નામની ત્રણ પ્રક્રિયાઓમાંથી પસાર થાય છે. પ્રક્રિયા એક્સમાં દસ હજાર એકમો એકમ દીઠ દસ રૂપિયાના ભાવે દાખલ કરવામાં આવ્યા હતા. પ્રત્યક્ષ ખર્ચા નીચે મુજબ છે. ત્રણે ત્રણ પ્રક્રિયાઓની જો માહિતી આપી દીધી છે, પ્રક્રિયા એક્સ, વાય અને ઝેડ. બરાબર. તૈયાર માલના સ્ટોકમાંથી એકમ દીઠ એકાવન રૂપિયા લેખે એકમો વેચવામાં આવે છે, જેથી વેચાણ કિંમત પર સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા નફો મળી શકે. એટલે છેવટે જે પ્રક્રિયા ઝેડમાંથી ઉત્પાદન થાય છે તૈયાર માલ, એ એકમ દીઠ એકાવન રૂપિયા લેખે વેચવામાં આવે છે અને વેચાણ કિંમત પર સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા નફો મળે છે એવી વાત કરી છે. પ્રક્રિયાઓના ખાતા તૈયાર કરો તેમજ પ્રક્રિયા ઝેડના સામાન્ય બગાડની ટકાવારી શોધો. એટલે પ્રક્રિયા ઝેડમાં જુઓ સામાન્ય બગાડ કેટલો થાય છે એની ટકાવારી નથી આપી. પ્રક્રિયા એક્સ અને વાયમાં આપ્યું છે ત્રણ ટકા અને પાંચ ટકા, પણ પ્રક્રિયા ઝેડમાં એ ટકાવારી આપી નથી, જે આપણે શોધવાની છે. બરાબર. તો વારાફરતી આપણે એક પછી એક બધા ખાતાઓ તૈયાર કરીએ. સૌપ્રથમ પ્રક્રિયા એક્સનું ખાતું તૈયાર કરીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ પર પ્રક્રિયા એક્સનું ખાતું. હવે આપણે જાણીએ છીએ એ પ્રમાણે પ્રક્રિયાના જેટલા પણ ખર્ચાઓ છે, જે કંઈ માલ સામાન દાખલ કરેલો છે, બધો આપણે પ્રક્રિયા ખાતામાં ઉધાર કરીએ છીએ. તો જુઓ પ્રક્રિયા એક્સ માટે કહ્યું છે, પ્રક્રિયા એક્સમાં દસ હજાર એકમો એકમ દીઠ દસ રૂપિયાના ભાવે દાખલ કર્યા હતા. એટલે દાખલ કરેલા એકમો દસ હજાર છે અને એક એકમના દસ રૂપિયા પ્રમાણે એની કિંમત ગણીએ તો એક લાખ રૂપિયા રકમ થાય છે. બરાબર. હવે બીજા ખર્ચા, તો બીજા કયા કયા ખર્ચા છે? પરચુરણ માલ સામગ્રી દસ હજાર રૂપિયા, પ્રત્યક્ષ મજૂરી પચાસ હજાર રૂપિયા, પ્રત્યક્ષ ખર્ચા દસ હજાર પાંચસો રૂપિયા. બરાબર. આટલા ખર્ચાઓ આપેલા છે. અન્ય માહિતીમાં ખરેખર ઉત્પાદન કેટલું થયું એ આપ્યું છે, સામાન્ય બગાડની ટકાવારી આપી છે અને સામાન્ય બગાડની એકમ દીઠ વેચાણ કિંમત આપી છે. એટલે હવે આપણે ખરેખર ઉત્પાદન કેટલું થયું એની ગણતરી કરીશું. તો એના માટે જો આ રીતે એક ટેબલ તૈયાર કર્યું છે, પ્રક્રિયા એક્સ, વાય અને ઝેડ. હમણાં ફક્ત આપણે પ્રક્રિયા એક્સનું જ જોઈશું કે કેટલા એકમો દાખલ કર્યા છે, દસ હજાર એકમો. એટલે વિગતમાં લખીશું દાખલ કરેલા એકમો દસ હજાર. એમાંથી સામાન્ય બગાડ કેટલા એકમોનો છે? ત્રણ ટકા. ત્રણ ટકા કરીએ તો દસ હજારના ત્રણ ટકા કેટલા એકમો થાય? ત્રણસો એકમો. બરાબર. આમાંથી ત્રણસો બાદ કરો એટલે આટલું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ નવ હજાર સાતસો એકમોનું. એની જગ્યાએ ખરેખર ઉત્પાદન કેટલું થાય છે? નવ હજાર પાંચસો.
ખરેખર ઉત્પાદન આટલું જ થાય છે. નવ હજાર સાતસોની જગ્યાએ નવ હજાર પાંચસો જ ઉત્પાદન થાય છે, એટલે બસો એકમનું ઉત્પાદન ઓછું થાય છે. આ જે છે એ અસામાન્ય બગાડ હશે, બરાબર? બસો એકમોનો અસામાન્ય બગાડ થાય છે. ચાલો, હવે આ જે બગાડ આવ્યો આપણે પ્રક્રિયા ખાતામાં જમા કરી દઈશું. સામાન્ય બગાડ ત્રણસો એકમો અને અસામાન્ય બગાડ બસો એકમો, બરાબર? હવે એની કિંમત લખીએ કે સામાન્ય બગાડ કેટલો અને અસામાન્ય બગાડ કેટલો. તો સામાન્ય બગાડ એકમ દીઠ અઢી રૂપિયાના ભાવે વેચાય છે, તો ત્રણસો એકમો ગુણ્યા બે પોઈન્ટ પચાસ રૂપિયા, બરાબર? એ પ્રમાણે જો આપણે કરીએ તો સાતસો ને પચાસ રૂપિયા આવે છે, બરાબર? હવે અસામાન્ય બગાડની પડતર શોધવાની છે કે બસો એકમો અને એની પડતર કેટલા રૂપિયા થાય છે, બરાબર? તો અસામાન્ય બગાડની પડતર શોધવા માટે આપણે સૂત્રનો યુઝ કરીશું. અસામાન્ય બગાડની પડતર જો પ્રક્રિયા એક્સમાં એબી ગુણ્યા એનસી છેદમાં એનપી. એબી એટલે અસામાન્ય બગાડના એકમો, કેટલા એકમો છે? બસો એકમો ગુણ્યા એનસી નોર્મલ કોસ્ટ, સામાન્ય ખર્ચ અથવા સામાન્ય પડતર, બરાબર? તો એના માટે આપણે આ તરફનો સરવાળો કરીશું ઉધાર બાજુનો, એક લાખ સિત્તેર હજાર પાંચસો થાય છે, બરાબર? એક લાખ સિત્તેર હજાર પાંચસો. તો આ જે સરવાળો થયો એમાંથી સામાન્ય બગાડની ઉપજ બાદ કરવાની, એટલે એક લાખ સિત્તેર હજાર પાંચસોમાંથી સાતસો ને પચાસ રૂપિયા સામાન્ય બગાડની ઉપજ છે આપણે બાદ કરીએ તો આપણને સામાન્ય પડતર મળશે એક લાખ ઓગણસિત્તેર હજાર સાતસો પચાસ, જે આપણે સૂત્રમાં મૂકીશું એક લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ને પચાસ ભાગ્યા નોર્મલ પ્રોડક્શન, સામાન્ય ઉત્પાદન કેટલું થયું છે? નવ હજાર સાતસો એકમોનું. તો આ રીતે કરીએ તો આપણને એની પડતર મળે છે પાંત્રીસો રૂપિયા, અસામાન્ય બગાડની પડતર, જે આપણે લખી દઈશું પાંત્રીસો રૂપિયા, બરાબર? હવે પાંત્રીસો રૂપિયા કુલ પડતર છે અને બગાડના એકમો બસો છે, પાંત્રીસો ને બસો વડે ભાગીએ, બરાબર? તો એકમ દીઠ પડતર આવશે સત્તર પોઈન્ટ પાંચ, બરાબર? અને આની વડે ભાગવાનું છે તો સત્તર પોઈન્ટ પાંચ આવશે, બરાબર? હવે ખાતું બંધ કરીએ તો દસ હજાર એકમો છે, એ જ એકમો જમા બાજુ પણ લખી દઈશું દસ હજાર. એમાંથી ત્રણસો સામાન્ય બગાડ, બસો અસામાન્ય બગાડ નીકળી જશે, એટલે ખરેખર ઉત્પાદન કેટલું થયું? નવ હજાર પાંચસો એકમોનું, બરાબર? તો આ નવ હજાર પાંચસો એકમોનું ઉત્પાદન થયું છે.
અને એની પડતર જે અસામાન્ય બગાડની છે એ જ હોય સત્તર પોઈન્ટ પાંચ રૂપિયા, બરાબર. અથવા તો બીજી રીતે શોધવું હોય તો એક લાખ સિત્તેર હજાર પાંચસોમાંથી આ બંને રકમ બાદ કરી દઈએ તો પણ આપણને એની પડતર મળશે એક લાખ છ્યાસઠ હજાર બસો ને પચાસ રૂપિયા. અને હવે એની પડતર શોધવી હોય તો એક છ્યાસઠ બસો પચાસ ભાગ્યા નવ પાંચસો એકમો કરો તો એ જવાબ તમારો સત્તર પોઈન્ટ પાંચ જ આવશે, બરાબર. એટલે આટલા એકમોનું ઉત્પાદન થયું જે હવે પછીની પ્રક્રિયા ખાતે લઈ જવાનું છે. તો નવ હજાર પાંચસો એકમોને આપણે પ્રક્રિયા વાયમાં લખી દઈશું. જો અહીંયા પ્રક્રિયા વાય, તો પ્રક્રિયા એક્સ ખાતેથી લાવ્યા નવ હજાર પાંચસો એકમો અને રકમ છે એક લાખ છ્યાસઠ હજાર બસો પચાસ, બરાબર. ચાલો, હવે અસામાન્ય બગાડ થયો છે બસો એકમો, તો એના ખાતામાં પણ એન્ટ્રી કરી દઈએ. અસામાન્ય બગાડ ઉધાર બાજુ લખાશે બસો એકમો અને પાંત્રીસો રૂપિયા, બરાબર. હવે અસામાન્ય બગાડ છે એટલે વેચવો પડશે. તો બગાડ કઈ રીતે વેચાય છે? સામાન્ય બગાડની ઉપજ અઢી રૂપિયા આપેલી છે, બરાબર. તો બે પોઈન્ટ પચાસ રૂપિયા પ્રમાણે એ એકમો અહીંયા વેચવાના થશે. તો બસો એકમો જે છે અને દરેક એકમ અઢી રૂપિયામાં વેચાય છે, બરાબર. તો બસો એકમ ગુણ્યા બે પોઈન્ટ પચાસ રૂપિયા આમ કરીએ તો એની ઉપજ આવશે પાંચસો રૂપિયા, બરાબર. હવે ખાતું ક્લોઝ કરીએ. બસો એકમો બસો એકમો, રકમ ઉધાર બાજુ પાંત્રીસો છે, એ જ રકમ જમા બાજુ લખી દઈશું પાંત્રીસો. પાંત્રીસોમાંથી પાંચસો રૂપિયા બાદ કરો, એનો અર્થ એ થયો કે ત્રણ હજાર રૂપિયા ખોટ આવે છે, બરાબર, જે આપણે નફા નુકસાન ખાતે લઈ જવાની છે. ચાલો, તો આ રીતે અસામાન્ય બગાડનું ખાતું પૂરું થયું. હવે આપણે પ્રક્રિયા વાયનું ખાતું બનાવીએ. તો પ્રક્રિયા વાયમાં સૌપ્રથમ પ્રક્રિયા એક્સમાં જે ઉત્પાદન થયું એ માલ આપણે ટ્રાન્સફર કરી દીધો. હવે પ્રક્રિયા વાયના ખર્ચાઓ લખીએ. તો જુઓ, પ્રક્રિયા વાયમાં માલ સામગ્રી કેટલા રૂપિયાનો માલ દાખલ કર્યો છે? પંદર હજાર રૂપિયાનો. તો સૌપ્રથમ આપણે એ લખી દઈશું, માલ સામગ્રી પંદર હજાર રૂપિયા. ત્યારબાદ મજૂરી એંસી હજાર રૂપિયા, તો એ લખીશું પ્રત્યક્ષ મજૂરી એંસી હજાર. અન્ય ખર્ચામાં પ્રત્યક્ષ ખર્ચા આપેલા છે અગિયાર હજાર આઠસો પચોતેર, તો એ પણ લખી દઈશું અગિયાર આઠસો પચોતેર. ચાલો, હવે બગાડની વાત કરીએ. તો એના માટે જે રીતે આપણે પ્રક્રિયા એક્સમાં ગણતરી કરી હતી એ જ રીતે આ ટેબલમાં બધી કિંમતો મૂકતા જઈશું, બરાબર. પ્રક્રિયા વાય કેટલા એકમો દાખલ કર્યા? નવ હજાર પાંચસો.
આટલા એકમો દાખલ કર્યા. સામાન્ય બગાડ કેટલો છે? પાંચ ટકા. તો નવ હજાર પાંચસોના પાંચ ટકા કરો, કેટલા આવશે? ચારસો ને પચોતેર. આટલો સામાન્ય બગાડ છે. એનો અર્થ કે ખરેખર ઉત્પાદન, સામાન્ય ઉત્પાદન કેટલું થવું જોઈએ? નવ હજાર પચીસ. આટલું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ એકમોમાં. ખરેખર કેટલું ઉત્પાદન થયું છે? નવ હજાર એકસો. આટલું ખરેખર ઉત્પાદન થયું છે. એનો અર્થ એ થયો કે જેટલું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ એના કરતાં ઉત્પાદન વધારે થયું છે. કેટલા એકમનું ઉત્પાદન વધારે થયું છે? પચોતેર. તો પચોતેર એકમનું જે ઉત્પાદન વધારે થયું છે આ અસામાન્ય વધારો કહેવાશે. બરાબર? જેટલું થવું જોઈએ એના કરતાં ઉત્પાદન વધારે થયું છે પચોતેર એકમ. હવે આ બગાડ અને વધારાની એન્ટ્રી આપણે પ્રક્રિયા ખાતામાં લખીએ. સૌપ્રથમ સામાન્ય બગાડ ચારસો પચોતેર એકમ અને અસામાન્ય વધારો છે, નફો છે, લાભ છે, એટલે ઉધાર બાજુ લખીશું પચોતેર એકમ, આ રીતે. બરાબર? ચાલો, હવે સામાન્ય બગાડના એકમોનું વેચાણ થશે. તો જો અહીંયા આપ્યું છે સામાન્ય બગાડની વેચાણ કિંમત કેટલી છે? પાંચ રૂપિયા. તો ચારસો પચોતેર એકમો અને એક એકમ પાંચ રૂપિયાના ભાવે વેચાશે. બરાબર? તો પાંચ રૂપિયા પ્રમાણે એની પડતર આપણે ગણીશું. ચારસો પચોતેર એકમ ગુણ્યા પાંચ રૂપિયા એટલે ત્રેવીસો ને પચોતેર રૂપિયા આવશે. બરાબર? ચાલો, હવે ખાતું બંધ કરવાનું છે. તો નવ હજાર પાંચસો ને પચોતેર એકમો કુલ થાય છે. બરાબર? અહીંયા પણ નવ હજાર પાંચસો ને પચોતેર એકમ લખી દઈશું. એમાંથી ચારસો પચોતેર એકમ બાદ કરીએ, એનો અર્થ કે પ્રક્રિયામાંથી ખરેખર ઉત્પાદન કેટલા એકમોનું થયું? નવ હજાર એકસો. બરાબર, જે આપેલું છે અને આપણી જવાબ મળી પણ રહી છે, નવ હજાર એકસો એકમોનું ખરેખર ઉત્પાદન થયું છે. હવે અસામાન્ય વધારો છે એની પડતર કેટલી એ શોધવાની છે અને જે માલ ઉત્પાદન થયું એની પડતર કેટલી. તો આ બંને પડતર આપણે શોધવા માટે સૌપ્રથમ ગણતરી કરીશું. પ્રક્રિયા વાય, જો અસામાન્ય વધારાની પડતર, એનું સૂત્ર મૂકીશું એ બી ગુણ્યા એનસી છેદમાં એનપી. એ બી એટલે અસામાન્ય વધારાના એકમો, કેટલા એકમો છે? પચોતેર. તો પચોતેર એકમો ગુણ્યા એનસી છેદમાં એનપી. એનપી એટલે સામાન્ય ઉત્પાદન, નેચરલ પ્રોડક્શન. કેટલું સામાન્ય ઉત્પાદન છે? નવ હજાર પચીસ. એટલે છેદમાં તો નવ હજાર પચીસ લખી દઈશું. હવે અહીંયા શું લખવું? નોર્મલ કોસ્ટ, સામાન્ય પડતર કેટલી? તો એના માટે ઉધાર બાજુનો સરવાળો કરવો પડશે. તો આ જે સરવાળો થાય છે બે લાખ તોતેર હજાર એકસો પચીસ, બરાબર? બે લાખ તોતેર હજાર એકસો ને પચીસ. એમાંથી જમા બાજુ જે છે સામાન્ય બગાડની ઉપજ એ બાદ કરીશું બે હજાર ત્રણસો ને પચોતેર, એટલે આપણને એની પડતર મળશે બે લાખ સિત્તેર હજાર સાતસો ને પચાસ રૂપિયા. બરાબર? તો એ આપણે અહીં લખીશું બે લાખ સિત્તેર હજાર સાતસો ને પચાસ રૂપિયા. બરાબર? અને આ રીતે કરીશું તો એની પડતર આવશે બાવીસો ને પચાસ રૂપિયા અસામાન્ય વધારાની, જે આપણે અહીંયા લખી દઈશું બાવીસો પચાસ રૂપિયા. બરાબર? હવે ખાતું બંધ કરીએ તો આ તરફનો સરવાળો કરીશું તો બે લાખ પચોતેર હજાર ત્રણસો પચોતેર થાય છે. ઉધાર બાજુનો સરવાળો, એ જ સરવાળો જમા બાજુ પણ લખી દઈશું બે લાખ પચોતેર હજાર ત્રણસો ને પચોતેર. એમાંથી બે હજાર ત્રણસો પચોતેર બાદ કરીએ એટલે બે લાખ તોતેર હજાર રૂપિયા આવશે ડિફરન્સની રકમ. બરાબર? તો આ રીતે પ્રક્રિયા વાયમાંથી નવ હજાર એકસો એકમો તૈયાર થયા અને કુલ પડતર બે લાખ તોતેર હજાર છે. હવે બે લાખ તોતેર હજારને નવ હજાર એકસો એકમો વડે ભાગીએ એટલે એક એકમની પડતર છે નવ હજાર એકસો એકમો ગુણ્યા એક એકમ ત્રીસ રૂપિયાના ભાવે તૈયાર થયો હશે. આને આના વડે ભાગવાનું છે એટલે ત્રીસ રૂપિયા પડતર મળશે. બરાબર? તો આ પ્રક્રિયા વાયનું ખાતું થઈ ગયું. પ્રક્રિયા વાયમાં જે અસામાન્ય વધારો છે એનું ખાતું બનાવવું પડશે. તો જો અહીંયા સ્ક્રીન ઉપર લેફ્ટ સાઈડમાં અસામાન્ય વધારાનું ખાતું, કેટલા એકમો છે? પચોતેર એકમો. બરાબર? તો પચોતેર એકમોને બાવીસો પચાસ રૂપિયા જમા બાજુ લખીશું. પચોતેર એકમો બાવીસો પચાસ રૂપિયા. હવે આ અસામાન્ય વધારો થયો એટલે સામાન્ય બગાડની ઉપજ એટલી ઓછી આવવાની. તો આ પચોતેર એકમો વેચાવાના, બરાબર? કેટલા રૂપિયાના ભાવે વેચાશે? તો જો પ્રશ્નમાં સૂચના આપી હશે તો પ્રશ્નમાં આપણને જે સૂચના આપી છે એ જુઓ, સામાન્ય બગાડની વેચાણ કિંમત પાંચ રૂપિયા, એટલે આ એકમો પાંચ રૂપિયાના ભાવે વેચાશે. તો પચોતેર એકમને પાંચ રૂપિયા પ્રમાણે ગુણીએ આપણે, બરાબર? તો ત્રણસો ને પચોતેર રૂપિયા જવાબ આવશે, એટલે ત્રણસો પચોતેર રૂપિયાના ભાવે વેચાશે. બરાબર? હવે આપણે પ્રક્રિયા ખાતું બંધ કરીએ. પચોતેર એકમો, પચોતેર એકમો, રકમ જમા બાજુ બાવીસો ને પચાસ રૂપિયા છે, અહીંયા પણ લખી દઈશું બાવીસો ને પચાસ રૂપિયા. ચાલો હવે ડિફરન્સ કાઢીએ તો બાવીસો પચાસમાંથી ત્રણસો પચોતેર બાદ કરો એટલે નફો મળે. કેટલો નફો મળે? અઢારસો ને પચોતેર રૂપિયા જે છે આપણને નફો મળે છે. બરાબર? એટલે આ પ્રક્રિયામાંથી અસામાન્ય વધારાના લીધે આટલો નફો થાય છે. હવે પ્રક્રિયા ઝેડનું ખાતું તૈયાર કરીએ. તો પ્રક્રિયા ઝેડનું ખાતું બનાવતા પહેલાં સૌપ્રથમ પ્રક્રિયા વાયમાંથી જે ઉત્પાદન થયું એને પ્રક્રિયા ઝેડમાં લઈ જવું પડશે. તો પ્રક્રિયા વાયમાંથી જુઓ કેટલું ઉત્પાદન થયું, નવ હજાર એકસો એકમો. તો એ સૌપ્રથમ લખી દઈશું નવ હજાર એકસો એકમો અને રકમ કેટલી છે બે લાખ તોતેર હજાર. આ રીતે. ત્યારબાદ પ્રક્રિયા ઝેડના બધા ખર્ચાઓ નોંધીશું.
તો હવે જુઓ, પ્રક્રિયા ઝેડમાં વાયમાંથી જે માલ સામાન લાવ્યા એની એન્ટ્રી થઈ ગઈ. પ્રક્રિયા ઝેડમાં માલ સામગ્રી પાંચ હજાર રૂપિયાની છે, તો એ લખીશું પાંચ હજાર રૂપિયા. પ્રત્યક્ષ મજૂરી પાસઠ હજાર છે, એ લખી દઈશું. પ્રત્યક્ષ ખર્ચા વીસ હજાર નેવું છે, એ લખી દઈશું. બરાબર, આટલા જ ખર્ચાઓ આપ્યા છે, બીજા કોઈ ખર્ચા આપ્યા નથી. ચાલો, આ સિવાય હવે સામાન્ય બગાડ કે બીજો કોઈ અસામાન્ય બગાડ છે તો એની ગણતરી કરીશું. તો જે રીતે આપણે બીજી પ્રક્રિયાઓની ગણતરી કરી એ જ રીતે પ્રક્રિયા ઝેડમાં પણ દાખલ કરેલા એકમો નવ હજાર એકસો, એના પર સામાન્ય બગાડ કેટલો છે? પ્રક્રિયા ઝેડમાં સામાન્ય બગાડ નથી આપ્યો, ક્વેશ્ચન માર્ક, બરાબર. એટલે અહીંયા હવે આપણું કામ અટકી જાય છે, તો આ રીતે સુધાશે નહીં. ચાલો, તો એના માટે હવે શું કરવું પડશે? સરવાળો કરવો પડશે. સૌપ્રથમ આ તરફનો સરવાળો કરી દઈએ, નવ હજાર એકસો એકમો અને રકમ થાય છે ત્રણ લાખ ત્રેસઠ હજાર નેવું રૂપિયા, બરાબર. એ જ આપણે લખી દઈશું, નવ હજાર એકસો એકમો ત્રણ લાખ ત્રેસઠ હજાર નેવું રૂપિયા, બરાબર. ચાલો, એમાંથી ખરેખર ઉત્પાદન કેટલું થાય છે પ્રશ્નમાં આપી દીધેલું છે આઠ હજાર એકસો એકમોનું, એટલે તૈયાર માલ ખાતે આઠ હજાર એકસો એકમો લઈ જવાના છે. એનો અર્થ એ થયો કે બાકીના જે એક હજાર એકમો હશે એ સામાન્ય બગાડ કે અસામાન્ય બગાડ હોઈ શકે, બરાબર. તો એ કેટલું છે એની આપણે ગણતરી કરવાની થશે, બરાબર. હવે પ્રશ્નમાં જે સૂચના આપી છે કે તૈયાર માલના સ્ટોકમાંથી એકમ દીઠ એકાવન રૂપિયા લેખે એકમો વેચવામાં આવે છે, એટલે એક એકમ એકાવન રૂપિયાના ભાવ વેચવામાં આવે છે, આવી સૂચના આપી છે, બરાબર. તો એના માટે હવે આપણે ગણતરી કરવી પડશે. તો જો પ્રક્રિયા ઝેડ, પ્રક્રિયા ઝેડની ગણતરી કરીએ. વેચાણ કિંમત કેટલી રાખી છે? એકમ દીઠ એકાવન રૂપિયા, એક એકમ દીઠ, બરાબર. નફો કેટલો છે? વેચાણ કિંમત પર સોળ પોઈન્ટ સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા નફો મળે છે એમ કેવું છે. એટલે નફો જો કરવો હોય સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા, તો એકાવનના સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા કરીએ તો નફો કેટલો આવે? આઠ રૂપિયા ને પચાસ પૈસા, આઠ પોઈન્ટ પચાસ રૂપિયા આટલો નફો થાય છે. વેચાણ કિંમતમાંથી નફો બાદ કરીએ તો આપણને મળશે પડતર કિંમત બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા. આ આપણને પડતર કિંમત મળી, એટલે કે બેતાલીસ પોઈન્ટ પચાસના ભાવે એકમો તૈયાર થયા હશે. હવે આપણે જાણીએ છીએ કે સામાન્ય ઉત્પાદનની પડતર બરાબર શું આવે? ઉત્પાદનનો કુલ ખર્ચ માન્ય સામાન્ય બગાડની ઉપજ, બરાબર. સામાન્ય ઉત્પાદનની જે પડતર છે એક એકમની કેટલી આવી? બેતાલીસ પોઈન્ટ પચાસ.
તો બેતાલીસ પોઈન્ટ પચાસ, આ તો એક એકમની છે, એકમ દીઠ છે. આ શું છે? બધું એકમ દીઠ છે. આ દરેકે દરેક વસ્તુ એકમ દીઠ છે. હવે આપણે તો કુલ શોધવાની છે. તો બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા ગુણ્યા કુલ એકમો એટલે કેટલા? તો દાખલ કરેલા એકમો કેટલા છે એ આપણે જોયું પ્રક્રિયા એમાં કેટલા છે એક્સમાં, સોરી ઝેડમાં નવ હજાર એકસો એકમો, આટલા એકમો દાખલ કરેલા છે, બરાબર. તો એ આપણે અહીંયા લખીશું નવ હજાર એકસો એકમો ઓછા, એમાંથી સામાન્ય બગાડના એકમો બાદ કરવાના હોય છે. સામાન્ય બગાડ કેટલો આપણને ખબર નથી, આપણે ધારી લઈએ એક્સ, બરાબર. એક્સ શું હશે? સામાન્ય બગાડ હશે, બરાબર. ઉત્પાદનનો કુલ ખર્ચ, કુલ ખર્ચ કેટલો છે આપણે સરવાળો કર્યો ત્રણ લાખ ત્રેસઠ હજાર નેવું માઇનસ સામાન્ય બગાડની ઉપજ. સામાન્ય બગાડના એકમો કેટલા છે આપણને ખબર જ નથી, બરાબર. પણ એની ઉપજ પ્રશ્નમાં આપી છે, કેટલી છે? સામાન્ય બગાડ કેટલા રૂપિયાના ભાવે વેચાય? દસ રૂપિયાના ભાવે, એટલે દસ એક્સ આવું આપણે લખી શકીએ. જેટલા એકમો હશે એને દસ વડે ગુણી નાખવાનું, બરાબર. તો આ રીતે એક્સ એટલે આપણે સામાન્ય બગાડ ધાર્યો છે. લખવું અહીંયા લખી પણ શકીએ, એક્સ બરાબર સામાન્ય બગાડ ધારો, બરાબર. ચાલો હવે ગુણાકાર કરીએ, સૂત્રનો ઉકેલ લાવીશું. તો બેતાલીસ પોઈન્ટ પચાસનો નવ હજાર એકસો સાથે ગુણાકાર, બેતાલીસ પોઈન્ટ પચાસનો એક્સ સાથે ગુણાકાર. તો સૌપ્રથમ બેતાલીસ પોઈન્ટ પચાસ ગુણ્યા નવ હજાર એકસો એટલે ત્રણ લાખ છ્યાસી હજાર સાતસો ને પચાસ રૂપિયા થાય છે, ઓછા બેતાલીસ પોઈન્ટ પચાસ એક્સ બરાબર ત્રણ લાખ ત્રેસઠ હજાર નેવું ઓછા દસ એક્સ, બરાબર. ચાલો હવે ત્રણ લાખ ત્રેસઠ હજાર નેવુંને આ તરફ લઈ આવો એટલે માઇનસ થઈ જશે, અને બેતાલીસ પોઈન્ટ પચાસ એક્સને આ તરફ લઈ આવો, જગ્યા બદલી નાખીએ આપણે, માટે ત્રણ લાખ છ્યાસી હજાર સાતસો પચાસ ઓછા ત્રણ લાખ ત્રેસઠ હજાર નેવું બરાબર બેતાલીસ પોઈન્ટ પચાસ એક્સ માઇનસ હતા, આ તરફ આવે એટલે પ્લસ થઈ જશે, બરાબર, ઓછા દસ એક્સ આવું રહેશે. બાદબાકી કરો માટે ત્રેવીસ હજાર છસો ને સાહીઠ બરાબર બત્રીસ પોઈન્ટ પાંચ એક્સ આવું રહેશે. માટે એક્સ બરાબર એક્સની સાથે હોય જે છેદમાં જાય એટલે ત્રેવીસ હજાર છસો ને સાહીઠ ભાગ્યા બત્રીસ પોઈન્ટ પાંચ, બરાબર. માટે એક્સ બરાબર સાતસો ને અઠ્ઠાવીસ આવે છે. બરાબર. એક્સ એટલે શું? સામાન્ય બગાડ. એટલે કે આ શું હશે? સામાન્ય બગાડના એકમો હશે સાતસો ને અઠ્ઠાવીસ એકમો, જે આપણે અહીંયા લખવાના છે આ રીતે. બરાબર. તો આ રીતે આપણે એક્સ બરાબર સાતસો ને અઠ્ઠાવીસ એકમો સામાન્ય બગાડના શોધ્યા. હવે આપણે જે ગણતરી કરીએ છીએ ઉપર બીજી બધી પ્રક્રિયાઓ માટે કરી હતું, તો એ રીતે અહીં લખી દઈએ. નવ હજાર એકસોમાંથી સામાન્ય બગાડ કેટલા છે? સાતસો ને અઠ્ઠાવીસ એકમો. બરાબર. એ અહીંયા બાદ કરો તો નવ હજાર એકસોમાંથી સાતસો અઠ્ઠાવીસ બાદ કરો, બરાબર. એટલે અહીંયા અહીંયા આપણને સામાન્ય ઉત્પાદન મળશે આઠ હજાર ત્રણસો ને બોતેર એકમોનું. એમાંથી ખરેખર ઉત્પાદન કેટલું થયું છે? પ્રશ્નમાં આપી દીધેલું હતું આઠ હજાર એકસો, આટલું ખરેખર ઉત્પાદન થયું છે. એટલે જેટલું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ એના કરતાં ઓછું થયું છે. કેટલા એકમોનું ઓછું થયું? બસો ને બોતેર. તો આ બસો ને બોતેર એકમો જે હશે એ શું હશે? અસામાન્ય બગાડ હશે, જે આપણે લખીશું બસો ને બોતેર એકમો અસામાન્ય બગાડ. બરાબર. ચાલો, હવે સામાન્ય બગાડનું વેચાણ થશે. સામાન્ય બગાડ કેટલા રૂપિયાના ભાવે વેચાય છે? દસ રૂપિયાના ભાવે. એટલે સાતસો ને અઠ્ઠાવીસ એકમો જે છે એ દસ રૂપિયાના ભાવે વેચાશે, એટલે એની ઉપજ આવશે સાત હજાર બસો ને એંસી રૂપિયા. બરાબર. હવે અસામાન્ય બગાડની પડતર આપણે શોધવાની છે કે અસામાન્ય બગાડ કઈ રીતે વેચ અને કેટલા રૂપિયા. જે તૈયાર માલની પડતર છે એ જ આપણી અસામાન્ય બગાડની પણ પડતર થશે. બરાબર. જે આપણે ગણતરી કરીને શોધ્યું. ગણતરી કરીને શું શોધ્યું? પડતર કેટલી છે? બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા. બરાબર. એટલે આ બંનેની પડતર જે છે બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા પ્રમાણે જ ગણાશે. અહીંયા પણ તૈયાર માલ આઠ હજાર એકસો એકમો, પડતર છે બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા. આ પ્રમાણેની પડતર ગણાશે જે આપણે શોધી છે એ. બરાબર. તો એ પ્રમાણે જો આપણે ગણતરી કરીએ તો અસામાન્ય બગાડની પડતર આવશે અગિયાર હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા અને તૈયાર માલની પડતર આવશે ત્રણ લાખ ચુમ્માલીસ હજાર બસો ને પચાસ રૂપિયા. તો આ રીતે પ્રક્રિયા ઝેડનું ખાતું પણ તૈયાર થયું. હવે અસામાન્ય બગાડનું ખાતું તૈયાર કરવાનું છે. તો જે અસામાન્ય બગાડ થયો બસો ને બોતેર એકમો પ્રક્રિયા ઝેડ ખાતેથી લાવ્યા અને રકમ છે અગિયાર હજાર પાંચસો ને સાહીઠ. હવે એની ઉપજ, આ એકમો વેચાશે તો કેટલા રૂપિયાના ભાવે વેચાય? દસ રૂપિયાના ભાવે. બરાબર. તો બસો ને બોતેર એકમો અને દસ રૂપિયાના ભાવે વેચાશે તો બસો બોતેર ગુણ્યા દસ રૂપિયા એટલે બે હજાર સાતસો ને વીસ રૂપિયા થશે. ખાતું બંધ કરીએ. બંને બાજુ એકમો બસો બોતેર થઈ જશે. એકમો અગિયાર હજાર પાંચ સોરી રકમ પાંચસો ને સાહીઠ અગિયાર હજાર, અહીંયા પણ લખી દઈશું અગિયાર હજાર પાંચસો ને સાહીઠ.
તો તફાવત આવે છે આઠ હજાર આઠસો ચાલીસ રૂપિયા. આ આપણી ખોટ હશે, આટલા એકમોની ખોટ થઈ હશે, બરાબર. તો આ રીતે તમારું પ્રક્રિયા ઝેડનું ખાતું પણ તૈયાર થઈ ગયું, બરાબર. હવે પ્રશ્નમાં જે છેવટે જવાબ માંગ્યો હતો, શું જવાબ કહ્યો હતો? પ્રક્રિયાઓના ખાતા તૈયાર કરો. તો આપણે બધા ખાતાઓ તૈયાર કરી નાખ્યા. જુઓ તમારી સ્ક્રીન ઉપર, સૌપ્રથમ પ્રક્રિયા એક્સનું ખાતું, અસામાન્ય બગાડનું ખાતું, પ્રક્રિયા વાયનું ખાતું, બરાબર. ત્યારબાદ પ્રક્રિયા વાયમાં જે અસામાન્ય વધારો થયો એનું ખાતું, પ્રક્રિયા ઝેડનું ખાતું અને અસામાન્ય બગાડનું ખાતું. હવે પ્રશ્નમાં બીજો એક માહિતી માંગી છે, પ્રક્રિયા ઝેડના સામાન્ય બગાડની ટકાવારી શોધો, એટલે કે સામાન્ય બગાડ કેટલો થયો. તો સામાન્ય બગાડ કેટલો થયો? સાતસો ને અઠ્ઠાવીસ એકમો સામાન્ય બગાડ થયો, જે આપણે આ રીતે ગણતરી કરીને શોધ્યો કે સાતસો અઠ્ઠાવીસ એકમો. પણ એની ટકાવારી માંગી છે કે ટકાવારી કેટલી. તો એની ટકાવારી શોધવા માટે શું કરીશું? નવ હજાર એકસો એકમો દાખલ કરેલા, એમાં સાતસો ને અઠ્ઠાવીસ એકમો સામાન્ય બગાડ, એટલે આ રીતે પદ મૂકીશું. પ્રક્રિયા ઝેડમાં સામાન્ય બગાડની ટકાવારી, બરાબર, આની આપણે ગણતરી કરવાની છે. તો જો દાખલ એકમો નવ હજાર એકસો હોય તો સામાન્ય બગાડના એકમો કેટલા? સાતસો અઠ્ઠાવીસ. નવ હજાર એકસો એ સાતસો અઠ્ઠાવીસ માટે સોએ કેટલા? કારણ કે ટકાવારી હંમેશા સો ઉપર શોધાય, સોએ કેટલા. આમ કરીએ તો સો ગુણ્યા સાતસો અઠ્ઠાવીસ ભાગ્યા નવ હજાર એકસો, તો તમારો જવાબ આવશે આઠ ટકા, બરાબર. એટલે સામાન્ય બગાડની ટકાવારી કેટલી હશે? આઠ ટકા. એટલે કે પ્રક્રિયા ઝેડમાં જે ટકાવારી માંગી છે સામાન્ય બગાડ આઠ ટકા થયો હશે એવું આપણે કહી શકીએ. તો આ પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.